સમાચારમાં આગળ વાત કરીએ તો ભારે પવન અને કમોસમી વરસાદ જેની ગુજરાતના અનેક જિલ્લાઓમાં અસર જોવા મળી, તારાજી સર્જાઈ છે. વરસાદને કારણે ક્યાંક ખેડૂતોના મબલક પાકને નુકસાન થયું તો ક્યાંક વરસાદ પહેલા ફૂંકાયેલા ભારે પવનને કારણે મકાનના પતરા, નળિયા, છત સહિત મકાનો પણ ધરાશય થયા. આદિવાસી વસ્તી ધરાવતા ડાંગમાં છેલ્લા 5 દિવસથી સતત વરસાદે તારાજી સર્જી છે. વાત કરીએ તો વધઈ તાલુકાના શિવારી માળ ગામમાં સૌથી વધારે નુકસાન થયું છે. 80થી વધારે ઘરના છાપરા ઉડી ગયા છે અને ઘર વખરી સહિતના સામાનને પણ મોટું નુકસાન પહોંચ્યું છે.
એટલે 3 વાગે જેવું વાવાઝોડું આવેલું, એટલે એમાં 7 માણસો દબાઈ ગયેલા. એમાંથી 2 માણસોને દવાખાને લઈ ગયા, 5 માણસો સારા હતા. પછી ગામમાં નુકસાન બહુ થઈ, 50-60 ઘેરે જવાના પથરા આવા બધા ઉડાવી લીધા. પછી બધા ગામમાં જોઈ ગયા, કોના ઘેરે શું થયું, કોના ઘેરે શું થયું, બધા જોઈ લીધું, પછી નીકળી ગયા.
હવે અહીંયા જે તોફાન આવ્યો કાલે 3 વાગે સુમારે, એટલે બધા જ પથરા છે ને બધા ઉડાવી દીધા. કમસે કમ 150 ને ઉપર ઉપર ગયા છે. એટલે બધા ગાયોના છે, પછી આ શેડો બનાવેલા, આ બધા જ પથરા ઓછામાં ઓછા 150 ને ઉપર નીકળી ગયા છે. એટલે બધું નુકસાન બહુ થયું છે. તો અહીંયા તો સરકારી માણસો કોઈ નહીં આવેલા સાંજે, એટલે પછી છે ને અમે કોઈ જાણ તો કરેલી પણ કોઈ નહીં દેખાય. ફુંડારી એટલે આપણે રાજકારણી બી માણસો કોઈ નહીં દેખાય અહીંયા. ગામમાં બી હાલત એવી જ છે કે ગામમાં મેં પછી ગયો 4-5 વાગે, ત્યાં જોયું તો ત્યાં બી એવી હાલત થઈ છે કે ઓછામાં ઓછા 80, 70, 80 ઘરોને બહુ જ નુકસાન થઈ છે.
તો Dang જિલ્લામાં અનેક જગ્યાએ તારાજી સર્જાઈ છે. ગામના લગભગ મોટાભાગના ઘરોને નુકસાન થયું છે. ગરીબ આદિવાસી વસ્તી ધરાવતા ગામમાં લોકોની હાલત દયનીય બની છે. શિવારીમાળ ગામમાં એક મકાન પણ જમીનદોસ્ત થયું, જેમાં રહેતા પરિવારના 7 સભ્યો દબાઈ ગયા હતા. ગામના આગેવાનો મદદ માટે દોડી ગયા, જેમને ગામના લોકોએ બહાર કાઢી તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડ્યા. એટલું જ નહીં, સ્થાનિક ધારાસભ્ય પણ ઘટના સ્થળે પહોંચ્યા. અસરગ્રસ્તોને બને એટલું જલ્દી સહાય આપવા સરકારને અપીલ કરી છે.
અમારા ગામના આ એક ખૂબ જ ગરીબ પરિવાર ચિંતુભાઈના ઘર એકદમ નેસ્તો નાબૂદ થઈ ગયું હતું ને એમાં એમના નાના પુત્ર અને એમના નાના નાના બાળકો મળીને કુલ 7 જેવા માણસો આમાં દબાયેલા હતા. અમે અમારા ગામના જે યુવા સંગઠન છે એ તાત્કાલિક દોડી આવીને એને બહાર ખેંચી કાઢેલું હતું. અને આવી રીતે અમારા ગામની જે 800થી 900ની જેટલી વસ્તી છે એમાં અમારા 100 જેટલા ઘરોને ખૂબ જ વ્યાપક પ્રમાણે નુકસાન થયું છે.
ઘરો અને આંબાના ઝાડો અને અનેક રીતે ખૂબ નુકસાન થયું છે. ત્યારે અમે જિલ્લા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ, અમારા માજી ધારાસભ્યશ્રી, અમારા આગેવાન મંગળભાઈ, તાલુકાના પ્રમુખશ્રી અને વહીવટી તંત્રના સૌ અધિકારીઓ સાથે આજે આ જ્યાં જ્યાં નુકસાન થયું છે એ ઘરોની મુલાકાતે આવ્યા છે. બધું જ અમે બધી જ જગ્યાએ ગયા છે, બધું જોઈ રહ્યા છે. જે જે નુકસાન થયું છે એ બાબતે વહીવટી તંત્રની ટીમ જે ટીસીએમથી માંડીને બધા જ અધિકારીઓ અહીંયા છે એ લોકો સર્વે કરી રહ્યા છે અને આ બાબતે ડાંગના વહીવટી વડા એવા કલેક્ટરશ્રી અને ડીડીઓશ્રી સાથે પણ ચર્ચા થઈ છે. આખું વહીવટી તંત્રને અમે બધા જ લોકો સંકલનમાં રહીને જ્યાં જ્યાં આખા Dang જિલ્લાની અંદર નુકસાન થઈ રહ્યું છે એનો અમે સર્વે કરાવી રહ્યા છે અને યથાયોગ્ય અમે બધા મદદ કરીશું.
Dang જિલ્લામાં વાવાઝોડા અને કમોસમી વરસાદે તારાજી સર્જી. યુદ્ધના ધોરણે અહીંયા સર્વેની કામગીરી પણ થઈ રહી છે. સ્થાનિક ધારાસભ્ય વિજય પટેલ અને પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ મંગળ ગાવિતે અસરગ્રસ્ત ગામની મુલાકાત લીધી હતી.
Dang જિલ્લામાં સતત 5 દિવસથી બપોરના સમયે ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. જે વરસાદે હવે તારાજી સર્જી છે. ત્યારે Dang જિલ્લાના શિવારી માર્ગ ગામે આપણે આવી પહોંચ્યા છીએ અને ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરતાં જાણવા મળ્યું છે કે શિવારી વાર જે ગામ છે ત્યાં આગળ ગઈકાલે બપોરના સમયે ભારે વાવાઝોડું આવ્યું હતું અને જે વાવાઝોડાના કારણે અને આખા ગામની અંદર લગભગ 70થી 80 ઘરોને જે છે તે મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. ત્યારે આ એક ઘર એવું છે કે જે ઘર પણ આ વાવાઝોડામાં જમીનદોસ્ત થયું હતું અને આ ઘરમાં જે પરિવાર રહેતો હતો જેના 7 જેટલા સભ્યો જે છે તેઓ દબાઈ ગયા હતા. જોકે ગામના લોકોએ તાત્કાલિક આવીને તેમને બહાર કાઢીને હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જેનાથી કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી. પરંતુ હાલ પણ જે છે તે 2 જેટલા સભ્યો જે છે તેઓ હોસ્પિટલમાં છે અને 5 જેટલા લોકોને સારવાર આપીને રજા આપી દેવામાં આવી છે. પરંતુ જે ગામમાં જે તારાજીના દ્રશ્ય છે તે આપણે જોઈ શકીએ છીએ કે ગામની અંદર અનેક ઘરોના જે છે પતરાઓ ઉડી જવા પામ્યા છે, નળિયા ઉડી ગયા છે અને મોટા પ્રમાણમાં જે છે તે તારાજી સર્જાઈ છે. ત્યારે ગામના લોકોની બસ એક જ માંગણી છે કે વહીવટી તંત્ર દ્વારા વહેલી તકે સર્વે કરવામાં આવે અને તેઓને જે છે તે યોગ્ય વળતર ચૂકવવામાં આવે. Snehal Patel, Gujarat first, Dang.